અમદાવાદમાં ભાણેજે મિલકતમાં ભાગ પડાવવા મામા સાથે જ છેતરપિંડી કરવા ગયો અને ઝડપાઈ ગયો. મિલકતમાં ભાગ લેવા આરોપીએ માતાનો બનાવટી દાખલો બનાવ્યો. વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં મૃત્યુ પામનારી માતાનું વર્ષ બે હજાર બારમાં મૃત્યુ થયાનું ડેથ સર્ટિફિકેટ બનાવ્યું. કોર્ટનો હુકમ અને સ્મશાનની પાવતી બોગસ બનાવી. જો કે કોર્પોરેશને વિજિલન્સ તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો, જેના આધારે હરિકૃષ્ણ પરમાર સામે ફરિયાદ નોંધાઈ અને પોલીસે તેની ધરપકડ કરી. આરોપીના માતા વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં મરણ ગયેલા હતા, જે તે સમયે નંદાબેન મંગળદાસ પરમારના નામે વીએસ હોસ્પિટલ ખાતે મરણ સર્ટીની નોંધણી થઈ હતી. જોકે વર્ષ બે હજાર ચોવીસમાં આરોપીને મિલકતમાં ભાગ મેળવવાની પ્રક્રિયામાં તેની માતાનું મરણ સર્ટિફિકેટની જરૂરિયાત હોવાથી તેણે અન્ય એક વ્યક્તિની મદદ લઈ અને તેની પાસે બનાવટી દસ્તાવેજો ઊભા કરી બનાવટી મરણ સર્ટિફિકેટ મેળવ્યું હતું, જે સર્ટિફિકેટ ગંગાબેન મંગળદાસ પરમારના નામે ઇસ્યુ કરવામાં આવ્યું હતું. જો કે તેમનું મૃત્યુ વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં થયું હતું, પરંતુ બનાવટી સર્ટિફિકેટમાં તેમનું મૃત્યુ વર્ષ બે હજાર બારમાં થયું હોવાનું દર્શાવવામાં આવ્યું હતું.
એક ઈસમ છે હરિકૃષ્ણ મંગળદાસ પરમાર, જેઓ એક ગંગાબેન મંગળદાસ પરમાર નાઓનું મરણના પ્રમાણપત્ર કાઢવા માટે કચેરીએ જાય છે અને એ કચેરીની અંદર એ બે ડોક્યુમેન્ટ આપે છે, જેની અંદર મેટ્રોપોલિટન કોર્ટ આઠ કોર્ટ આઠ અને એક સ્મશાન ગૃહ છે જે જમાલપુર વિસ્તારમાં છે, એ સ્મશાન ગૃહનું મરણનું પ્રમાણપત્ર, જેની અંદર બે હજાર બારમાં આ બહેન મરી ગયા એવું એક પાવતી હતી, જે સ્મશાન ગૃહની પાવતી હતી. આ બંનેના આધારે જ્યારે સદર બાબતમાં તપાસ કરતા એ ધ્યાનમાં આવ્યું કે આ હરેકૃષ્ણ મંગળદાસ પરમારના નાનાની એક પ્રોપર્ટી હતી, જે ગાંધીનગરમાં રાયસણ આસપાસ પ્રોપર્ટી છે. એ પ્રોપર્ટીનો જ્યારે નિકાલ થયો, એટલે કે એમના નાના મરી ગયા, ત્યારે સ્વાભાવિક છે કે એની મમ્મી આ આરોપીના અને એના ભાઈઓની જે પ્રોપર્ટીનો વિવાદ ચાલ્યો એની અંદર પોતાની મમ્મી મરી ગઈ છે, એને પોતે હવે હકદાર છે એવા પ્રકારની રજૂઆત કરવા માટે આ જે છે એક અન્ય ઈસમ, જેની હજુ તપાસ ચાલુ છે, તેનો સંપર્ક કર્યો અને એની માતાનું મરણ પ્રમાણપત્ર ખોટું મેળવ્યું, જેમાં નામદાર કોર્ટનો પણ હુકમ ખોટો મેળવ્યો અને સ્મશાનની પાવતી પણ ખોટી મેળવી અને અન્ય.